આ તો મગનાના ટપાલીપણા કરી કરીને તો મને સરક લાગે છે કે સરક તો હું માર ખાઈશ. શું કરવાનું તો?
એ સુમલી, આમ જો, તાત્કાલિક બાર ગામ જવાનું થયું છે. હું બાર ગામ જાઉં છું. ક્યાંય પૂછ્યા વગર કોઈને બહાર ન નીકળતી અને હંગવા જાને તો એ જો એકલી જઈશો ને તો આવીને ટાંગા ભાંગી નાખી તારા.
એ હો બાપા, એ હું ક્યાંય નહીં જાઉં તમ તારી એકલી હો. એ તમે જાઓ બહાર ગામ.
એટલું સાંભળી લીજે મારું, નક મારા જેવો કોઈ ભૂંડો નથી.
એ એ, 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 હો બાપા, હું ક્યાંય નહીં જાઉં તમ તાર, હું આઈને બેહીશ તમ તાર ઘરનું કામ કરીશ.
હમણે બાર ગામ જઈને વ્યો આવું.
એ હો. આ રૂપારી મારી માં રહી નહીં. અમારા બાપાએ કેવું કીધું કે હથવારો હોય તો જ હંગવા જાજે, નકર હંગવાય ઘર બારી નીકળતી નહીં. હવે મારે શું કરવું? આ રૂપારી રહી હોત તોય હું મગનાને મળવા જાત. મારા બાપા તો વહી ગયા બહાર ગામ, હવે ઈ તો હાન લઈ આવશે નહીં. મારા બાપા તો માંડ માંડ ઘરેથી જાહે. મને તો મજા આવી ગઈ, મજા આવી ગઈ. યો યો યો, મને તો બહુ જ મજા આવી ગઈ કે માંડ માંડ મારા બાપાએ મને એકલી મૂકી છે. લાય હવે સીની ગાયો ઘા હું મારા મગનાને ફોન કરું. એ હાલો,
એ હાલો,
એ તું મગના શું કરેસ? એ તને ખબર છે મને તારી યાદ બહુ જ આવે છે.
શું શું કરેસ? એ એક મહિનો થયો, એ તને કોઈ દી ફોન કરવો એમ ન થયું?
એ પણ મગના હું શું કરું, એ મારા બાપુની છે ને એ મને એકલી મૂકતા જ નથી. એ ઘીરે ને ઘીરે હોય, મારે કેમ તને ફોન કરવો? અને તને ખબર છે તારા વિના તો મને ઘડીએ ન ગમે. મગના તારી યાદ તો મને બહુ જ આવે. શું કીધું? તારા હાટું ગીત ગાવ? અરરર, એક મહિનો નથી આવી એમાં તો હવે મારે ગીત ગાવાનું તારા હાટું. એ હા, હું ગાઈ નાખું કે મને આવે છે મગના તારી યાદ, તારા વિના ગમતું નથી, મને લઈ જા લઈ જા લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ હા મગના, મને તારી યાદ બહુ આવે છે ને એટલે મેં તારું ગીત ગાયું. એ હા મગના. એ મગના, એ કયો ગાઉં ફોન રાખું છું. એ મારી ભાભી જાગી ગઈ હોય ને એવું મને લાગે છે. એ મારી ભાભી મારા બાપાને કહી દેશે ને તો મારી ભાથડી ખેરી નાખશે. એ હા હા, હું તને પછી ફોન કરીશ.
હાશ, કોઈ આવતું તો નથી લે, નકર મને તો બીક એવી લાગતી હતી.
એ સુમી, તને મગનાન મળવા જવાનું કીધું છે.
એ હરવી બોલ તું, એ મારી ભાભી ઘીરે છે, તું મારી પાથડી ખેરાઈ નાખીશ.
એ મગનાને કહી દીજે હવે હું ટપાલીપણા નહીં કરું. સરખે ને મારા બા મને મારશે, ભાખરી ખેર નાખશે.
એ ટપાલી પણ આ નો કઈ ને તો કાંઈ નહીં, પણ આમ જો મારી પાકી બેનપણી હોય ખાટલે બેસ. આમ જો રૂપારી, તને ખોટું ન લાગે ને તો એક વાત કહું, એ મને છે ને હંગડ બહુ લાગી છે, મારા હારે હંગવા હાલ ને.
ના ના, મારે કાંઈ ના આવું તો હંગવાના બાનો ને મગનાન મળવા વજે દર ખેલ તું મને ઉલ્લુ બનાવી નાખીશ.
અરે રૂપારી, એમાં ઓલું શું બનાવવાનું હોય? આમ જો મારા બાપા કોઈ હથવારો ન હોય ને તો મને ઘરની બહાર નીકળવા નથી દેતા. અને તને તો ખબર છે ઓલી કિરુડી અને ઓલી doshi બે તિયારની પોપટિયું છે, એ મારી છોટ્યું કરતી હોય કે હાલને મારા ભેગી.
માર ના આવું, પણ મારા બા ને ઘરે જઈ મને મારે પછી.
એ કાંઈ ન મારે, એ હું કહી દઈશ કે એ તમારી રૂપારીનું જે કામ હોય ને અડધું કામ હું કરાવવા આવીશ, હું તમ તાર આવીશ તાર ઘીરે.
ના ના, મારે કાંઈ ના આવું, મારે ભીવું જાવ ઘરે.
એલી પણ બેસ આયા કને ઘડીક વાર બેસ.
એટલે માર ના આવું, મારે ઘરે જાવ પણ મારા બાપા મને મારે.
એલી ના, મારા એક વાર એક ખેલ હંગવા હાલ ને, મારી બેનપણી નહીં પાકી.
ના ના, માર ના આવું, બેનપણી પૈસે અટાણ માર ના આવું.
એ આમ જો એ મારા બાપા છે ને, નકર મને મગનાન મળવાય નહીં જવા દે. એક છેલ્લી વાર, આટલીક વાર, એક પાંચ મિનિટ વાર હાલ ને માર ભેગી.
મારે આટલીક વાર ના આવું, મારે જાવું ઘરે.
એ રૂપારી, એલી એલી રૂપારી, બધો પતો સાફ થઈ ગયો. હવે મારે મગનાને કેમ મળવા જાવું? આ મારી ભાભી કોઈ દી ઘર મૂકીને જાય નહીં ઘોઘા જેવી, અને મારા બાપા પાંચ મિનિટ છેટાઈ ગયા હોય અને માંડ મોકો હતા રૂપારી આવી હતી તો હવે શું કરું? મારે મગના પાસે કેમ જાવું?
તારો એવો સડે કઈ કામય ન હોતું. નાવા હાલ્યો તો અહીંયા મજા આવશે. એટલે એ આ માંદા કોઈ હું બેઠો, એ તાવ ન આવી ગયો ને, હાલ દવાખાને ઇન્જેક્શન મરવું.
એ સોટલી, એ ઓલી રૂપારીને સુમલી પાસે મારા હમાસા લઈને મોકલી હતી, એ હજી હમાસાર મોકલા હે કે નહીં કાંઈ ખબર ન પડતી.
હે તો તો કોઈ તારા હમાસાર ન પૂગે, ઈ બીકણા દેવી.
એ સોટલી, એ કામ કરીને એ તું જા.
ના બાપા, હું નથી જવાનો. આજકાલ નાનજી ડોહાઈ કેટલો માર્યો મને ખબર છે ને, હું કાંઈ નથી જવાનો.
એ સોટલી, એ એક મહિનેથી ફોન ન થયો અને એક મહિનેથી મળવાય ન થઈ મને.
એ મગના, તારે મળવા જવું હોય ને તો તને એક આઈડિયો કહું. રે હાલ ભટકા નો રોકે.
એટલે ભલા માણા, એ પેલા આવો આઈડિયો દીધો હોત તો આ એક મહિનેથી હું હમણાં રખડે.
એ પણ જો પેલા મારી વાત સાંભળ, હું તારા હારે આવીશ નહીં, આવીશ ખરો, પણ નાનજી ડોહાન ઘર સુધી ઈથી આગળ હું નહીં આવું. બાપુ આજકાલ કેટલો માર્યો મને.
એ હાલ હાલ અહીંયાથી વહી જાય છે.
હાલ
એ મોટરસાયકલ લેવું છે?
એ હા, બે જા ખાય ખાવ આયા જઈને આપણે મૂક દઈશું.
એ મોટરસાયકલ નથી લેવું, એ આઈને મૂક દે, એ ખબર પડી જશે.
હાલીને જતા મને કંટાળો આવે તો આમ.
એક એક પોદરો સવા સવા લાખનો, કોઈ કરો એની કિંમત, મારે પોદરા રે વીણવા. ફોન એક કરી લવો હવે પેલા હે ને, પછી પોદરા વીણું. એ હાલો, એ બેરુ, એ ઓલી કિરુડી આવે ને આપણા ઘીરે તો એને કીજો કે ઈ પોદરા વીણવા જઈ હે. એ હા, હું આયા જ પોદરા વીણું હું વરવાડીમાં, આ વરવાડીમાં કાઢજો. એ હારું. કિરુડી આવે ને તો આટલામાં બધા વીણી લેવા હે, નકર કિસે મને આજ હાથ પાડવા ન રહી.
એ ઊભા તો રહ્યો, તમે લગન છે કરી લીધા?
એ GANDI, એ લગન નથી કર્યા, એ magno છે magno.
મગન?
એ જોયું મગના, એ આ રૂપારી જો તને ન ઓળખી ગઈ હોય તો ગામનું કોઈ ન ઓળખી શકે. એ આ જાય છે સુમલીને મળવા. એ હાલ તું હારી,
ના ના, હું મારે કાંઈ ન, હું ઘરે જઈને તો મારા બા મને વઢે.
એ કોઈ ન વઢે. એ હાલ, એ બધી જવાબદારી હું લઉં. કાંઈ કાંઈ થાય ને તો હું બેઠો, વેતી થા હાલ.
મારે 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 કાંઈ આવું નથી.
લે એ ના હું પડે, એ આમ વેતી થા ને.
એ મારે નથી આવું પણ.
એ પણ બધી જવાબદારી હું લઉં, તને કોઈ કાંઈ કે હું બેઠો હોઉં. એ હાલો.
હવે તો કાંઈ ઘરનું કામ નહીં ઉકલે, શું કરવું મારે?
એ સુમલી, એ સુમલી, ઊભી રે.
એટલે એ સોટલી, આ તો કોઈની વાવ ભગવાડી આન તે લગન ક્યારે કરી લીધા?
કા ખાઈ જઈને ઝટકો.
મગલા તું અને અહીંયા મારા ઘરે?
એ ઈ તો તું મને મળવા નતા આવતી ને એટલે મેં આઈડિયો કર્યો.
એ મગના, એ તો તો હારું તે આઈડિયો કર્યો. મારા બાપા કહેતા હતા ને કે હથવારો જડે તો જ હંગવા જાયજો, નકર હંગવાય ન જાતી. હવે તો મારે હથવારો મારા મગ્ન જ છે. હવે તો હું હંગવા જાઈશ ને મારા મગના હારે ફરવા હોતી જાઈશ. એ મગના, એ હાલો ગાયો ગા.
એ જો મગના, હવે આ મેં તમને બેને ભેગા કરી દીધા, હવે હું છૂટો, હવે હું જઉં. જો આના બાપા બાપના મેખેલ મારું લુગડું હલ્યું ને તા લગી માર્યો થઈ ગયા. આયા કારા સાપા હે હાથરે, હું જઉં ભાઈ. એ હો,
એ મગના, એ હાલો હું ગાયો ગા ડબલું લઈ લો. એ કોક ભારે ને તો ડબલું દેખાડવા થાય. એ હું ડબલું લઈ લઉં હો. એ હાલો ગાયો ગા હંગવા.
હાલો હાલો.
એ હાલ રૂપારી.
અને અમારી પાસે તો આપણે ડબલ ઠોકી ગયો.
એ બાપા, એ નાનજીભાઈ કીધું હે ને તમે અહીંયા આવવાનું?
અમે આમ આ વાંચીને ગયા ને મોર લઈ ગયા ને વયા ગયા કે છોકરા પાસે તો.
ભાઈ તું ઉતાવળી
નો થવાને આ હેઠો બેસ, હેઠો. આ દાળ ભાત ખાધા છે, આ લુગડા શા બગાડ્યા છે? ઓલો નાનજી પાસે માન છે નહીં પાછો. આ કાળા મવાળા જે કર્યા છે કે નહીં?
કર્યા છે બાપા.
આઠ વર્ષનો કે તું થઈ ગયો, તને ખબર છે ને?
તમે જ દેકારો કરી નાખા ગામમાં ખબર પડાવશો.
પણ ખબર ન પડવું, પણ બી કરવું જોઈએ પેલા.
કરી નાખ્યું છે બધું. દેકારો કરો.
તો વાંધો ને. હાલ,
એટલે આ એ ટપભાઈ, એટલે અહીંયા બજારે બેઠા હો, હાલો ને કિના જોવા નથી જવાનું. હું તો તમારા ઘેરે ગયો તો.
હાલો
શું વાહન બહાન બાંધ્યું હે, ગાડું લઈને જવાનું છે?
પણ અત્યારે તો વાહન તાત્કાલિક નહીં મળે, પણ આપણું ગાડું જોડી લે. હાલો
એટલે ટપુભાઈ, આ જમાનામાં આટલા રૂપિયા વાળા છો તોય તમારે ગાડું લઈને કિના જોવા જવું છે?
ફોર્ચ્યુનર લઈ આવું તો મને નક્કી થઈ જશે.
થઈ જાય સગના, થઈ જાય. એ ભલે તો પિસ્તાલીસ પચાસ વર્ષનો હોય ફોર્ન. આ એ છોડી, એ સુમલી, આ બાર ગામમાં જવા નીકળ્યો નથી, તરત જ ડબલા ભરે હે. ક્યાં મૂકી?
એ બાપા, એ પણ હે ને હું હંગવા જઈતી.
અને આ હાંઠી જેવી બીજી કોણ છોડી છે તમારે હારે?
એ બ બ બ બાપા, એ ઈ તો હે ને આ રૂપારી માસીન છોકરાની વાવ હે.
એ હું ગામ જાઉં છું, ઘર બારી પછી નો નીકળતી હવે.
એ ઓ બાપા, એ આ તો રૂપારી હથવારો હતો ને એટલે અમે ગયું. એ હાલો કયો ગા.
પણ ઈ જવા દો ને. હાલો હું ભાડે ફોર્ચ્યુનર લઈ લઈશ અને નક્કી કરાવજો હો.
કાંઈ વાંધો નહીં, હાલ મારા હગામાં તમ તાર આમ જો, મારું વેણ નો કોઈ ઉથાપે.
હાલો હાલો. તે
એ બાપા, અને પાંચસો રૂપિયા નાખી દો ખિસ્સામાં.
હા, નથી દો પાંચસો રૂપિયા એના ભેગામાં.
એ સોડી બોલ બોલ કરમાં, અને તું બકડિયું ભર્યા સાણાનું.
એ લાવો બા, ભરી આવું. અને આ દી આતમમાં જો હે ને અત્યારે હું જાઉં.
કોક હથવારો હોય ને તો જાજે, નકર હું આવીશ.
એ બા, ઓલી રેખલી રહી ને એને હું લઈ જાય.
આ તો વાંધો નહીં.
રેખલી રેખલી નો ભાઈડો કે ઈ તો વરવાડીમાં સાણા વીણવા જશે. આ શ્યાં હશે? એ રેખલી, બાપરે, એ બાપ રે, એ આમ તો જો કેવડી મોટી બાઈ ખૂંટિયા જેવી, અને આ રૂપારી અને સુમલી હારે છે. એ રેખલી, કાંઈક જોવું હોય તો હાલ.
એટલે તું અત્યારે સાણા વીણવા આવી અને કાબુમાં બૂમ પડે?
એ આમ તો જો ખૂંટિયા જેવી બાઈ.
અરે બાપ રે, એ કિરુડી,
આમ તો જો સુમલી ને રૂપારી બેય છે.
આ વંઠેલી અરે બીજી કઈ હે? પણ આ સુમલી તો મારી માં નકરી વંઠેલી હે. આ દી હાથમાં આયો હે ના, આ આ કુટિયા જેવી બઈ કઈ હશે?
એ
હાલ તો સાઈન જોવા જઈ.
હાલ તો હાલ તો જોવા જઈ બે.
ના, તું મને પ્રેમ તો કેટલો બધો કરે. આમ તો જો તે મને મળવા હાથ થઈને તો આ બાઈના લુગડા પહેરી લીધા. ઘણો પ્રેમ તારો, તારા પ્રેમ જેવું તો ક્યાંય કોઈ પ્રેમ નહીં કરતું હોય.
એ ઈ તારું હાસુ હો.
એ રૂપારી, આમ જો, આલે આ પકડ ડબલું અને તું આમ જઈને બેસ, અને આમ જો કોક આવશે તો તું કેમ કરશ? ઓલું કૂતરું કેમ કરે?
હાવ હાવ હાવ.
હા, એમ જ તારે કરવાનું, એટલે અમે સમજી જઈશું કે કોક આવ્યું છે. એ જા તું ગાયો ઘા, એ ધ્યાન રાખજે હરખી હો.
સારું ભાઈ. એ હા.
એ મગન, મેં હેને માંડ માંડ તમારા પાસે મળવા આવવાનું આવું તમે કર્યું ને આઈડિયો, એટલે જ હું આવી એકી, નકર તો હું આવી જ ન એકે.
એ હવે તો લુગડા કાઢી નાખું ઘડી.
એ લુગડા તમે કાઢી નાખો. આમ તો જો કેવા અસલ નાની વહુ જેવા લાગો. એ હવે આ ઘાઘરો ની નથી કાઢવું, એ હેઠા બેહો ને. એ આપણે માન ભેગા થયા હે. આમ તો જો આજકાલ એક મહિનો થઈ ગયો ભેગા થવામાં, કેટલું બધું મોડું થઈ ગયું. એ મને તો એક દી એક એક વરા જેવો લાગતો હતો. સારું કર્યું તમે આવો આઈડિયો કરીને મને મળવા આયા.
એ તને નથી ખબર, એ આડિયો મેં માન માન ગોઠાયો હે.
એ તમને ખબર છે એ મારા બાપા કેવા છે? મારા બાપા તો મને ઘર બહાર નથી નીકળવા દેતા. એ સારું કર્યું તમે મળવા મને આયા. એ હું તો છે ને ફોન મને કરવા નથી જડતો, એ શું કરવું હવે? એ મગન, એ હાલો હું તો કહું છું આપણે બે લગ્ન કરી લઈ.
લગન? તને ક્યાં યાદ આવ્યું તે ઓલું ગીત નતું ગાયું ફોનમાં?
એ હા ઓ મગન, એ મેં તો ગીત ગાયું હતું અસલ મજાનું તમારા હાથ થઈને.
એ તે ઓલું ગીત ગાયું તું, મને લઈ જા તારી સંગાત, એ એટલે તો મેં આડિયો કર્યો હે.
એ હા ઓ મારા વાલુડા મગન, એ તમારો આઈડિયો તો મસ્તીનો હે. તમે મને મળવા આયા, હું તો નકર તમને મળવા આવી જ ન એકે.
આ સુમલી મારી માં ક્યારે આવશે? અડધી કલાકથી જાય છે ને દી હાથમાં આવ્યો. મને બીક કયો લાગે.
હાવ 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 હાવ. અલી રૂપારી, આ શું કૂતરા ઘોડે હાવ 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 કરે?
એ ક્યારે આવશે?
એ કાંઈ કૂતરું તો નથી કરડ્યું ને તને?
એલી ના ના, હંગવા આવી હતી.
ઓહો, કે અંગવા આવી? અને એકલી જ આવી હો?
હા, એકલી જ આવી હોઉ.
આમ તો જો, એ કેટલું ખોટું બોલે હે કે એકલી આવી. એ અમારી આંખે એમે જોયું, ઓલી ખૂંટિયા જેવી બની તે કઈ હતી?
કોઈ નતું, હું એકલી જ આવી સૌ.
હવે હાસુ બોલ, હાસુ બોલ. એ આ સમસો છે, સમસો ઓલી વંઠેલીનો, એટલે આ રહીને અહીંયા ઊભી હે આમ કાગડા ઘોડે. અરે બાપ રે, એ કિરણ, એ આમ તો જો, એ તાર બાપ magno ને સુમલી બે બેઠા.
એ આમ તો જો કેવા બેઠા, એ આને કોઈની બીકય નથી. એ પણ બીક ક્યાંથી હોય? એ આમ તો જો આ ખૂંટિયા જેવી ટપાલી પણું કરે છે.
એ રે તું તારી માને કઈ ન દઉં ને તો મને કીજે. એ સુમલીનું અને બાપાને કહેજે ને આખા ગામમાં ઢોલ વગાડી. હાલ કઈ જ દેવું છે.
હાલ હાલ. એ આનો તો ઢંઢેરો પીટો હે, ઢંઢેરો, એટલે ખબર પડે એની માં પાથરા પાડે તો.
પાછી તો માનતી નથી, કહેતી નથી. હાલ.
એ તારું તો બધે જઈને કેવું હે, ઢોલ વગાડો ઢોલ.
એલ્યું ના એલ્યું કયો માર, નકર ઘરે જઈને મને મારશે. આ રેખલી, આ કિરુડી. એ સુમલી મારી માં બહાર આવ્યો, રેખલી ને કિરુડી બે ભારી ગયો. આ ક્યારે આવશે?